માગસર સુદ છઠ mahavirswami જિનાલય જે ahmedabadના paldi વિસ્તારમાં આવેલો છે ને આમાં 55માં વર્ષગાંઠ નિમિત્તે એક ભવ્ય કાર્યક્રમ જે ઉજવણીનો છે તે રાખવામાં આવ્યો છે, જેમાં સવારથી જ ભક્તો છે તે mahavirswami જિનાલયમાં દર્શને આવી રહ્યા છે ને જે અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે. જેમાં વાત કરીએ તો લાલભાઈ ચિમનભાઈ ચોકસી પરિવાર દ્વારા સવારના સમયે mahavirswami જિનાલયની જે ધ્વજારોહણ છે તે કાર્યક્રમમાં સંજયભાઈ શેઠ અને હેતલબેન શેઠ નામના જે તેમના જે સાથીદારો છે ગ્રુપ દ્વારા આજે ધ્વજારોહણ કાયમી માટે કરવામાં આવી. ત્યારબાદ હવે સત્સંગ જે કાર્યક્રમો ચાલી રહ્યા છે તેમાં ભગવાનને પ્રસન્ન કરવા માટે તેમજ અલગ અલગ પ્રકારે આશીર્વાદ રૂપી કાર્યક્રમો થઈ રહ્યા છે. લોકો પણ ભગવાનના આશીર્વાદ મેળવીને પ્રસન્નતા ધન્યતા અનુભવી રહ્યા છે ને paldiના ઓપેરા સોસાયટીમાં આ mahavirswami જિનાલય આવેલું છે. ત્યારે આજે એક રણિયામણી ઘડી છે તે દર્શક જે ભક્તો છે, દર્શનાર્થીઓ છે તેમના માટે માનવામાં આવી રહી છે, કેમ કે 55મા વર્ષની જે વર્ષગાંઠ છે તેને કેવી રીતે અનોખી અને ભવ્ય રીતે ઉજવણી કરી શકાય તે માટે જૈન સમુદાયના જે લોકો છે તે અલગ અલગ જગ્યાએથી mahavirswami જિનાલયમાં દર્શન માટે પહોંચી રહ્યા છે અને આગામી સમયના જે કાર્યક્રમો છે તે પણ અહીંયા થવાના છે અને ભગવાનની ભક્તિમાં હાલ જે ભક્તો છે તે લીન થતા પણ જોવા મળી રહ્યા છે. એમાં સ્તવનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ કાર્યક્રમો છે તે આ દિવસોમાં કરવામાં આવ્યા છે ને ભગવાનજીની જે 55મી વર્ષગાંઠ છે તેને ખૂબ પ્રસન્નતા ભવ્યતા સાથે ઉજવવામાં આવી રહી છે. ત્યારે
પ્રણામ. આજે આપણે ઓપેરા સોસાયટીના દેરાસર સમક્ષ ઊભા છીએ. અતિ પ્રાચીન mahavirswami ભગવાનનું આ દેરાસર છે. સાંપ્રતિક કાળની પ્રતિમા છે અને લગભગ 55 વર્ષ આજે માગસર સુદ છઠ દિવસે આ દેરાસરમાં પૂરા થયા છે. હવે આજનો આ ધજાનો પ્રસંગ છે. એ ધજાનો લાભ છેલ્લા વર્ષો વર્ષથી, એટલે કે જ્યારથી દેરાસર થયું છે ત્યારથી લાલભાઈ ચીમનલાલ ચોકસી પરિવાર ઓપેરા સોસાયટીના એમણે આ લીધેલો છે, એમને મળેલો છે. એમના પરિવારની અંદર આજે આ ચોથી પેઢી છે કે જે ચોથી પેઢી સાથે પરિવાર સાથે આ ધજાનો લાભ લીધો છે. અતિ પ્રાચીન પ્રતિમાજી છે. અહીંયાના વડીલોએ આને બહુ જ સુંદર રીતે આ દેરાસરને આગળ વધાર્યું છે. ગૌતમ સ્વામીની બી એક અતિ દુર્લભ પ્રતિમા જે અહીંયા છે એ બી ચમત્કારિક છે. તે સાથે અહીંયા મણિભદ્ર વીર, પદ્માવતી માતા અને લક્ષ્મી માતા એની બી મૂર્તિઓ અહીંયા પ્રતિષ્ઠિત કરેલી છે. આપ સૌ આ માગસર સુદ છઠનો દિવસ યાદ રાખી અને જરૂરથી આ દર્શન માટે પધારજો. ખૂબ ખૂબ આભાર, પ્રણામ, જય જિનેન્દ્ર.
દિવ્યતા શું છે, કેટલો મહત્વ છે, કેવી રીતે તમે આજના દિવસની ઉજવણી કરી રહ્યા છો?
આજના દિવસમાં એટલે એવું છે કે અતિ પ્રાચીન આ પ્રતિમા mahavirswami ભગવાનની, એ પ્રતિમા અહીંયા આગળ પ્રતિષ્ઠિત થઈ. આ સોસાયટીનો એક પ્લોટ છે, ઓપેરા સોસાયટીનો, અને એની અંદર આની પ્રતિષ્ઠા થઈ છે. અને પર્યુષણની અંદર જ્યારે મહાવીર જન્મનો દિવસ હોય ત્યારે અહીંયા આગળ ahmedabadના ઘણા જ આપણા જૈન ભાઈઓ બહેનો અહીંયા સેવા પૂજા કરવા આવે છે. ચૈત્ર સુદ તેરસના દિવસે mahavirswami ભગવાનનો જે આપણો જન્મ કલ્યાણક દિવસ છે, એ દિવસે પણ બહુ જ ભાવિકો અહીંયા આગળ મોડા સુધી આવતા હોય છે. એ દિવસે અહીંયા અદ્ભુત આંગી બી કરવામાં આવતી હોય છે અને લોકોનો ભાવ અનેરો હોય છે. આપ સૌ બી આ 55 વર્ષ જૂનું જે દેરાસર છે અને એની એકદમ પ્રાચીન પ્રતિમા જે છે એનો બી દર્શનનો લાભ લો. બસ એ જ. ખૂબ ખૂબ પ્રણામ.
જી.
25.